તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર પચીસ પ્રજાજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અમદાવાદમાં આજથી ફ્લાવર શોનો પ્રારંભ સાબરમતી રિવરફ્રન્ટ ઉપર થઈ ગયો છે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ ફ્લાવર શો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્રીજી જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે આજથી બાવીસમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ફ્લાવર શો ચાલુ રહેશે. તે પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નક્કી કરશે કે આગળના દિવસોમાં ફ્લાવર શો લંબાવવો છે કે નહીં. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ફ્લાવર શો ખુલ્લો મુકાયો છે. આજથી બાવીસમી જાન્યુઆરી સુધી તે ચાલશે. સાથે સાથે ગયા વર્ષે ફ્લાવર વેલીનો ગિનિસ બુકમાં રેકોર્ડ નોંધાયો હતો અને આ વર્ષે ફ્લાવર શો છ ભાગમાં વહેંચાયો છે. પીએમએ ફ્લાવર શોમાં સૂચવેલા સુઝાવ મુજબ તૈયાર કરવામાં આવ્યો છે. ક્યુઆર કોડ સ્કેન કરીને ફૂલની વિશેષતા જાણી શકાશે, તો મુલાકાતીનો પ્રવાહ વધે તો તારીખ લંબાઈ શકે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. ફ્લાવર શોના ટિકિટ ચાર્જમાં વધારો કરવામાં આવ્યો છે. ફ્લાવર શોમાં દેશ વિદેશના પંદર લાખથી વધુ ફ્લાવર્સનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું હતું. દેશની સંસ્કૃતિની ઝાંખી કરાવતા અલગ અલગ ફૂલોની પ્રતિકૃતિ પણ બનાવવામાં આવી છે. પહેલા ઝોને ભારતના આર્થિક વૃદ્ધિ, વિકાસ અને હરિયાળી પ્રતિમાઓ દ્વારા સિમ્બોલિક કરવામાં આવી છે. હાથી, કમળ, વાઇબ્રન્ટ આર્ચીસ, કેનોપી ક્લસ્ટર, કોર્ણાક ચર્ક, સુશાસનના ત્રેવીસ વર્ષ, ફાઇટિંગ બુલ્સ અને બાળકો માટે આકર્ષણો આ ઝોનને વધુ સુંદર બનાવે છે. સવારે આઠથી નવ વાગ્યા સુધી એન્ટ્રી ફી સિત્તેર રૂપિયા ચૂકવવી પડશે. તે ગત વર્ષની તુલનામાં વીસ રૂપિયાનો વધારો થયો છે. તો શનિવાર અને રવિવારે એન્ટ્રી ફી રૂપિયા સો રૂપિયા ચૂકવવી પડશે. અગાઉ પહેલી જાન્યુઆરી આ ફ્લાવર શોનો પ્રારંભ થવાનો હતો, પરંતુ રાષ્ટ્રીય શોકના કારણે તે આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે.
જે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શોને ખુલ્લો મૂકવામાં આવ્યો છે લોકો માટે. ઘણા બધા વિવિધ આકર્ષણો દર વર્ષે કરીએ છીએ, એનાથી વિશેષ આ વખતે કરવાનો પ્રયત્ન કર્યો છે. સવારે નવથી રાત્રે દસ વાગ્યા સુધી આ ખુલ્લો રહેશે. સવારે અને સાંજે બે એક એક કલાકના પ્રીમિયમ સ્લોટ રાખવામાં આવ્યા છે, સવારે આઠથી નવ, રાત્રે દસથી અગિયાર માટે. આ ઉપરાંત જે અલગ અલગ સ્કલ્પચર છે, લગભગ વીસથી વધુ પ્રકારના સ્કલ્પચર જે મૂક્યા છે, એમાં ક્યુઆર કોડ મૂક્યા છે. ક્યુઆર કોડને સ્કેન કરતાં ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશની અંદર ઓડિયો દરેકના મોબાઈલમાં વાગશે અને એ સાંભળીને એનું વર્ણન એ સાંભળી શકશે. આ ઉપરાંત વિવિધ ફૂડ સ્ટોલ્સ છે, વિશેષ વાત કરીએ તો મન કી બાતનો એક સ્ટોલ રાખ્યો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે દર મહિને મન કી બાત કરવામાં આવે છે, મન કી બાતના વિવિધ એપિસોડની અંદર જે વિવિધ વાતો કરવામાં આવી છે એનો એક સ્ટોલ છે. આ ઉપરાંત આપણે જે અહીંયા પાછળ જોઈ રહ્યા છે એ બુકે, એ બિગેસ્ટ બુકેના ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામવા માટેનો એક પ્રયત્ન પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ વખતે કર્યો છે અને લગભગ એમાં આપણે સફળ થઈશું. આ ઉપરાંત વિવિધ બાળકો માટેના સ્ટોલ્સ છે, બાળકો માટેના ઝોન છે. કુલ છ ઝોનમાં આ ફ્લાવર શોને વિભાજિત કરવામાં આવ્યો છે, એટલે મહિલા, બાળકો, વરિષ્ઠજનો, યુવાનો બધાને પસંદ આવે એ પ્રકારના પંદર લાખથી વધુ અલગ અલગ પ્રજા પ્રજાતિના જે છોડ છે એ રાખવામાં આવ્યા છે. અને આ વખતે આ પ્રકારની વ્યવસ્થા કરી અને ચોક્કસ એવું છે કે ભાઈ લોકોને આ વખતનો અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો જે છે એ પસંદ આવશે.
એમનું નામ કહેવાની મારે જરૂર જ નથી, છતાં પણ તમે જોશો એટલે ખુશ થઈ જશો. તારક મહેતાના ફેમ જે છે મયુરભાઈ વાકાણી, આજે એમની સાથે વાત કરીશું. મયુરભાઈ, ફ્લાવર શોમાં આપ આવ્યા છો બોમ્બેથી સ્પેશિયલ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમદાવાદમાં.
જી જી બેન, હું તો મૂળ અમદાવાદી જ છું, અમદાવાદનું જ રાશન કાર્ડ ધરાવું છું અને જ્યારે આ ફ્લાવર શો આવે ત્યારે ખરેખર અંદરથી એક એવી ઈચ્છા હોય છે કે વહેલો વહેલો ફ્લાવર શો આવે દર વર્ષે અને ફ્લાવર શોને માણીએ. દર વખતે આ જે દિવસો હોય છે ત્યારે બહુ સરસ મજાની ઠંડી સેટલ થઈ ગઈ હોય છે અને ફ્લાવર્સ માટેની પ્રોપર સિઝન હોય છે. અને જ્યારે આપણે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં એક હવે આ એક જેને કહેવાય કે એક વારસો ઊભો થઈ ગયો છે, એક લેગસી ઊભી થઈ ગઈ છે કે દર વર્ષે અમદાવાદનો ઇન્ટરનેશનલ ફ્લાવર શો. અને આજે અમદાવાદનો જે કહેવાય કે Ahmedabad international flower show two thousand twenty five એ પણ જ્યારે તૈયાર થયો છે અને સુશાસનના ત્રેવીસ વર્ષને અર્પણ એવો સરસ મજાનો આ ફ્લાવર શો શરૂ થયો છે, ત્યારે જોઈ રહ્યા છીએ કે બહુ જ સુંદર મજાનો આ ફ્લાવર શો છે. એન્ટ્રીમાં બે ગજરાજ તમારું સ્વાગત કરી રહ્યા છે, તમારા ઉપર પુષ્પો ઢોળી રહ્યા છે અને ત્યાંથી તમે પ્રવેશ કરો છો અને પછી સાત કમાનમાંથી પસાર થઈ સુંદર મજાના વૃક્ષોમાં થઈ અને આગળ જઈએ તો રોયલ બેંગાલ ટાઈગર છે, પછી આર્થિક વિકાસ, ગુજરાતના આર્થિક વિકાસને દર્શાવતા બુલ્સ, પછી કેમલ્સ, પછી એશિયાટિક લાયન, છસો ચુમ્મોતેરથી વધુ ગર્જના કરતા એશિયાટિક લાયનના સ્કલ્પચર. આગળ જઈએ એમાં ગ્રેન્ડ કેન્યન વોલથી આગળ જઈએ એટલે પછી નંદી અને બૃહદેશ્વરનું ટેમ્પલ, એમ જેમ જેમ આગળ જઈએ અને વર્લ્ડ રેકોર્ડ તરફ આગળ વધતા એવી રીતે આપણે આ વખતે સૌથી મોટો, વિશ્વનો સૌથી મોટો બુકે પણ બનાવવા જઈ રહ્યા છીએ. ત્યારે આવી સરસ મજાની એક જર્ની અહીંયા કરવા મળે અને સુંદર મજાના ફ્લાવર્સ વચ્ચે ત્યારે એ આનંદ બહુ જ આહલાદક હોય છે. અને હું દર વર્ષે એક અમદાવાદી તરીકે વાટ જોતો હોઉં છું કે ક્યારે ફ્લાવર શો આવે અને હું ફ્લાવર શોને એન્જોય કરું. એટલે ફ્લાવર શો મારે મન તો ખરેખર એક અધકેરું સ્થાન ધરાવે છે. અને આજે પણ જે આ ફ્લાવર શોને હું જોઈ રહ્યો છું અને સૂર્યના પૂર્વ કિરણો આવી રહ્યા છે અને જે સરસ મજાના જે ફ્લાવર્સ અત્યારે ફૂલ સિઝન્સમાં છે અને આ દ્રશ્ય જોવાનો આપણી નદીના કિનારે, સાબરમતી નદીના કિનારે રિવરફ્રન્ટ ઉપર આ દ્રશ્ય જોવાનો લાવો અનેરો છે.
શું વાત છે મયુરભાઈ! તો દર્શક મિત્રો, આપે સાંભળ્યું, મયુરભાઈ સ્પેશિયલ ફ્લાવર શો જોવા માટે આવ્યા છે. ખુદ પોતે પણ અમદાવાદી જ છે. તો આપ સૌ પણ આ ફ્લાવર શોને માણવા ચોક્કસ પધારજો.